સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન કરી જન જનને સન્માર્ગે વાળતા અને ભગવદ ભક્તિ થકી સદાચારી જીવન જીવવાની પ્રેરણા આપનાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મ જયંતિ આગામી બીજી ફેબ્રુઆરીના રોજ વડોદરા ખાતે ભવ્ય રીતે ઉજવવાની છે. આ પાવન અવસરના અનુસંધાને આજે સંધ્યા સમયે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે આવેલ નારાયણ સરોવર પરિસરમાં ભવ્ય સામૂહિક ગુરુપૂજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય સંતોના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં સાત હજારથી વધુ ભાવિક ભક્તોએ ગુરુ પૂજન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સમગ્ર પરિસર ભક્તિભાવ, શાંતિ અને દિવ્યતાથી ગુંજી ઉઠ્યું હતું. પૂજન પૂર્ણ થયા બાદ એકસાથે યોજાયેલી સમૂહ આરતી દરમિયાન પ્રગટ કરાયેલા સાત હજાર દીપકો અને સરોવરના નીરમાં પડતા તેમના પ્રતિબિંબોથી જાણે ખાસ કરીને જોવા જઈએ તો નભમંડળ ધરાતળ પર ઉતરી આવ્યું હોય તેવા અદ્ભુત દ્રશ્ય સર્જાયા હતા. આ વિશિષ્ટ પ્રસંગે સંસ્થાના વડીલ સંત પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પ્રસંગોચિત ઉદ્બોધન દ્વારા ગુરુ મહિમા, સંસ્કૃતિ અને ભક્તિના મહત્વ પર પ્રકાશ પાડી સમગ્ર કાર્યક્રમને ગૌરવભેર બિરદાવ્યો હતો.